બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુંવારવા શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકા યુવા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા તેમજ બ્રહ્મ સમાજના અગ્રણી હરગોવનભાઈ સિરવાડિયા તેમજ કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ તેમજ મહામંત્રી અમરસિંહ સોલંકી તેમજ બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ જેનુભા વાઘેલા વડા તેમજ વિપુલભાઈ રણાવાડા તેમજ અણદુભા બાલસિંહ તેમજ પુનસી ડાભી તેમજ સદસ્ય અને વર્તમાન સરપંચ હરદાસભાઈ પટેલ ચાંગા તેમજ મુકેશકુમાર શાહ શિહોરી નાગરિક બેંક ચેરમેન તેમજ નવ ભારત ગુજરાત સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાંકરેજ તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 વાગ્યા સુધીમાં 58 બોટલ રક્ત બોટલ એકત્રિત કરવામાં આવી હતી અને બ્લડ ડોનેટ કાર્યક્રમ ચાલુ રાખવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રક્તદાતાઓ સૌ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા હતા, જેમાં ભોજનના દાતા સોલંકી અમરસિંહ મફતસિંહ, મહામંત્રી, કાંકરેજ તાલુકા યુવા ભાજપ તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.